આડી આડી જો વચમાં આવે. તો સામે બીજું ગામ બતાય છે. સામે રોડનો પણ નજારો સરસ મજાના, જો કેમલે મેલા સરસ મજાના છે. જો બંને કેમ સરસ મજાનું શિવાલય છે. જો મિત્રો, આપણી રાખડી પાડી ગઈ છે ને હવે રાખડી જો અત્યારે તોડવાની. રામ રામ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં? આજે રક્ષાબંધન છે, તો રક્ષાબંધનની મારા યુટ્યુબ ફેમિલીને ખૂબ ખૂબ શુભકામનાઓ અમારા તરફથી અને આપણી યુટ્યુબ ચેનલ તરફથી. તો મિત્રો, આજે રક્ષાબંધન છે ને આપણે ફટોફટ રક્ષાબંધનનું સેલિબ્રેશન કરી લેવી. અને અમારી બેલા પણ આજે મને એવું લાગે છે કે શું કહેવાય, આપણે સેલિબ્રેશન માટે બેલા પણ આજે અત્યારે અમારી જોડાવાની છે. અને જ્યારે પણ આપણે કોઈ પણ મંદિરે પૂજા કરતા હોય, કોઈ કરતા હોય, ચાંદલો કરતા હોય, તો પણ બેલા આપણી સાથે ને સાથે હોય છે. ભગવાનની દીવાબત્તી કરતા હોય ત્યારે પણ આપણી બેલા આપણી સાથે હોય છે. આજે જોવી રાખડી બાંધવી ત્યારે આપણી બેલા શું કરે છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર ઠેઠ સુધી બન્યા રહીજો અને આજનો વિડીયો આપણો શેર કરવાનો ભૂલશો નહીં. નવા કોઈ મિત્રો આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલશો નહીં. તો ચાલો, આપણે ફટાફટ પહેલાં ભગવાનની દીવાબત્તી, સેવા પૂજા કરી લીધી છે અને હવે રાખડી બાંધી લઈએ. રાખડી બાંધી લઈએ પછી જોવી કે બેલા શું કરે છે આજે. આ જો વિશ્વરાજને જો અત્યારે પેંડો ખાય છે અને જો બેલા બેલા જો શું કરે. કોને ખાવો છે? તો મિત્રો, અત્યારે વિશ્વરાજને રાખડી અત્યારે બંધાય છે અને આ જો બેલા પણ જો સાથે આવી ગઈ છે. એટલે વિશ્વરાજને શું કરે બેલા? વિશ્વરાજને શું કરે? જો મિત્રો, બેલા પણ જો વિશ્વરાજને રાખડી બાંધવા નથી દેતી અને આ જો વચમાં આડી આડી જો વચમાં આવે. વિશુ એકલા એકલા શું ખાઈ લીધું એમ? રાખડી બતાડો વિશુભાઈ. વાહ, જો વિશુભાઈ ની રાખડી. અને આ જો બેલા એ વચમાં આવીને જો ખૂબ હેરાન કર્યા તો ઘડીક વાર.
આ જ્યાં સુધી બેલાને જ્યાં સુધી ચાંદલો ને એવું ના કરવી ને ત્યાં સુધી બેલા હે ને કોઈને રાખડી પણ નહીં બાંધવા દે. આ જોજો, હવે એને કાંઈ વાંધો નથી. આ જો અત્યારે વિશ્વરાજે રાખડી બાંધી હતી ને તો બેલાએ વિશ્વરાજની રાખડી ખેંચી લેતી હતી, એટલે જો બેલાએ હોતી રાખડી બાંધવી પડી. અને આ જો હવે પેંડો હોતી ખાવો પડ્યો. આને ચાંદલો કર્યો, વિશ્વરાજને ચાંદલો કરવું તો બેલાએ ચાંદલો ન જ કરવા દેતી. અને આ જો હવે બેલાએ પણ રાખડી બાંધી લીધી. આ છે અમારી બેલા, તોફાની બેલા હો. બેલા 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 અહીંયા શું છે? જો આ શું છે બેલા? અહીંયા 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 બેલા, અહીંયા જો બેલા, અહીંયા અહીંયા નહીં, અહીંયા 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 જો, અહીંયા જો, અહીંયા છે જો. તો મિત્રો, આજે આપણી રક્ષાબંધનના દિવસે રાખડી તો બાંધી લીધી છે, હવે વાગી ગયા છે 1:30 અને હવે આપણે જમવા બેસી છે. આજે આપણે જમવામાં મેન્યુ શું છે હું તમને મેન્યુ પણ બતાડું છે. જો મિત્રો, આપણી ઘરની વાડીના કેરીનો રસ અને આ છે જો પૂરી અને આ છે મગનું શાક. પિયુષભાઈ આજે અત્યારે મુન્દ્રા છે, આપણે ઘરે નથી આવ્યા. જો પિયુષભાઈ તમે નથી આવ્યા, પણ અમે જો આજે રસની આજે અત્યારે પાર્ટી છે, તો તમારી જો ઈચ્છા હોય રસ ખાવાની તો તમે આવી જાઓ ફટોફટ ભુજ. મુન્દ્રાથી ભુજ આગું નથી હો બનેવી સાહેબ. ખાસ આજે રસ તમારા માટે જ છે બનેવી સાહેબ. આ જોઈ લો, આખું તપેલું ભરેલું છે. આ જો મિત્રો, અત્યારે બેલા જો અત્યારે રાખડી પાડી ગઈ છે ને હવે રાખડી જો અત્યારે તોડવાની કોશિશમાં છે પૂરેપૂરી. એ નહીં, ન કરાય એમ. આ જો અત્યારે માથું અત્યારે અંદર નીચે દબાઈ દીધું છે ને, ના કરાય, મેં કીધે. અત્યાર સુધી રસ ખાઈને મેડમ સુઈ ગયા હતા. આ જો ફૂલ રસ થઈ ગયો હતો એટલે આ સુઈ ગયા હતા ને હવે અત્યારે તો પાછા રાખડીની તોડવાની કોશિશમાં છે અત્યારે મેડમ. જો એનું મોઢું એવી રીતે અંદર ચોંટાડી દે ને કે આપણે ગમે ઊંચું કરો તો ઊંચું ન કરે.
લાંબો હાથ કરીને મોઢું આમ જમીન છે.
આ જો બેલા અને જો બધા જો ફૂલ મસ્તીમાં છે અત્યારે. રુદ્ર અને બેલા મસ્તી કર, મસ્તી કર.
આ જો મિત્રો, આજે બેલા જો અત્યારે બારે આંગણામાં આવી છે અને ફૂલ મસ્તીમાં છે. પણ એટલે ક્યાં જવું છે? બહાર જવું છે? એટલે બહાર જવું છે? ચાલો હાલો હાલો, બહાર કોને આવવું છે? બેલું બેલું. અમારી સોસાયટીની અંદર ગાયું અને આજે જો અમારી સોસાયટીમાંથી બહાર જવાનો રસ્તો અને આજે સરસ મજાના જો ટેમ્પલને મેલા છે સોસાયટીની અંદર. ગુજરાત સરસ મજાના છે. જો બંને કેમલ પણ મળી ગયા આપણને આજે. મંદિર અત્યારે રોડે આવે જોવી, રોડેથી આપણે કઈ બાજુ આવી, ક્યાંથી હાલવી. સરસ મજાનું શિવાલયનું ટેમ્પલ પણ છે, શિવાલય મંદિર સરસ મજાનું મંદિર છે. અને ગૌશાળાની અંદર રસ્તો આવેલો છે. તો સામે બીજું ગામ બતાવી છે અહીંયાથી, જો સામે બતાવી આ બીજું ગામ છે અને સામે પણ જો સામત્રા બતાવી છે. જો સામે બતાવે ટીવી સ્ટેશન ટાવર. સરસ મજાની જો લોકેશન છે, સરસ મજાની જગ્યા છે. જો આ જગ્યા તમે કોઈ જોયેલી હોય તો જરાક અમને કોમેન્ટ કરજો કે કઈ જગ્યા છે. સામે રોડનો પણ નજારો, સરસ મજાનો વ્યૂ. આજે પાછળ જે ડુંગર બતાવે ને, ડુંગર પાછળ પણ બીજું ગામ લાગી જાય છે. આ બાજુ પણ બીજું ગામ છે. આપણે ચાર ગામની વચાળે અત્યારે એક્ઝેક્ટ ઊભા છીએ. જો સામેથી રોડ પણ પૂરો થઈ જાય છે. તો મિત્રો, જો આજનો વિડીયો અમારો ભેગો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને મિત્રો વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. ઇન્સ્ટાગ્રામની અંદર ફોલો કરી લેવાનું ભૂલશો નહીં અને ફેસબુકની અંદર ફોલો કરી લેવાનું ભૂલશો નહીં. તો ફરી પાછા મળીએ બીજા નવા બ્લોગની સાથે. બધા મિત્રો, જય માતાજી.